જય હિન્દ વિદ્યાર્થીઓ, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 3.1 પૂર્ણ કર્યું. હવે આજે આપણે જોઈશું સ્વાધ્યાય 3.2. પણ 3.2ની પહેલાં જે યાદ રાખવા આવે છે એ આપણે આજે જોઈ લઈએ. અવિભાજ્ય સંખ્યાઓ. પહેલાં આપણે જોવાનું છે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય. તો જે સંખ્યાને 1 અને તે સંખ્યા પોતે, જે સંખ્યાને 1 અને તે સંખ્યા પોતે એમ માત્ર બે જ અવયવો છે તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. જેમ કે 2, 3, 5, 7, 11, 13. બરાબર? આ બધાના બે જ અવયવો છે, એક તો એ સંખ્યા પોતે અને બીજું 1. હવે જોઈએ આગળ, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 2 છે. અવિભાજ્ય સંખ્યાઓમાં સૌથી નાની 2 અને 2 એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે. બધી અવિભાજ્ય સંખ્યાઓમાં જે બેકી સંખ્યા હોય, બધી બેકી સંખ્યાઓ એ વિભાજ્ય સંખ્યાઓ કહેવાય, પણ 2 એ માત્ર એવી સંખ્યા છે બેકી કે જે અવિભાજ્ય સંખ્યા છે. આગળ જોઈએ વિભાજ્ય સંખ્યા. જે સંખ્યાને 2થી વધારે અવયવો હોય તે સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય છે. જેમ કે 4, 6, 8, 9, 10, 12 અને આગળ. એકનો વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યામાં સમાવેશ થતો નથી. કેમ? અને માટે જ 1 એ વિશિષ્ટ સંખ્યા કહેવાય. સૌથી નાનામાં નાની વિભાજ્ય સંખ્યા 4 છે. સૌથી નાનામાં નાની વિભાજ્ય સંખ્યા 4 છે. 1થી 100 સુધીની સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાઓ આ મુજબ છે. 1થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ, 1થી 100 સુધીની સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાઓ 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, 67, 71, 73, 79, 83, 89 અને 97. તો 1થી 100 સુધીની સંખ્યાઓમાં આટલી સંખ્યાઓ અવિભાજ્ય છે. બેકી સંખ્યા, જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને બેકી અથવા સમ અથવા યુગ્મ સંખ્યા કહેવાય. દાખલા તરીકે 2, 4, 6, 8 વગેરે. એકી સંખ્યા તો એ જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી ન શકાય તે સંખ્યાને એકી અથવા વિષમ અથવા અયુગ્મ સંખ્યા કહેવાય. બરાબર? એકી સંખ્યાને જ વિષમ પણ કહીશું અને એ જ સંખ્યાને અયુગ્મ પણ કહીશું. આપણે સિમ્પલ ભાષામાં જોઈએ તો એકી સંખ્યા એટલે શું? તો જ્યારે આપણે નંબર લખીએ ને, આ રીતે નંબર લખીએ તો પહેલી એકી, બીજી બેકી, ત્રીજી એકી, ચોથી બેકી. બરાબર? એટલે એક એકી થશે તો બીજી બેકી, ફરી એક એકી તો બીજી બેકી. આ રીતે એકી બેકી સંખ્યાઓ સિમ્પલ રીતે પણ તમે અલગ કરી શકો છો. તો અહીંયા આપણું જે સમજૂતી છે યાદ રાખો એ 3.2ની આગળનું એ પૂર્ણ થાય છે. તો આપણે હવે જોઈશું સ્વાધ્યાય 3.2 દાખલા નંબર 1. કોઈ પણ બે એ એકી સંખ્યાઓનો સરવાળો અને બી બેકી સંખ્યાઓનો સરવાળો શું થાય? એટલે કે કોઈ પણ બે એકી સંખ્યાઓનો સરવાળો શોધવાનો છે અને કોઈ પણ બે બેકી સંખ્યાઓનો સરવાળો આપણે શોધવાનો છે અને જણાવવાનું છે કે શું થાય. તો જોઈએ પહેલા તો એ બે એકી સંખ્યાઓનો સરવાળો હંમેશા બેકી જ થાય. બરાબર? બેકી સંખ્યા જ મળે. જેમ કે જોઈએ કોઈ પણ બે એકી સંખ્યા લઈએ તો શું થયું? બેકી સંખ્યા. કોઈ પણ લઈએ આપણે 5 વત્તા 7, આ બંને એકી સંખ્યા છે, તો શું થયું? 7 ને 5 12, બેકી સંખ્યા. ફરી એક લઈએ 13 વત્તા 15, 5 ને 3 8, 1 ને 1 2, આ શું બન્યું? આપણને બેકી સંખ્યા મળી. બરાબર?
હવે જોઈએ બી, બે બેકી સંખ્યાઓનો સરવાળો હંમેશા બેકી સંખ્યા જ મળે છે, બરાબર? હવે જોઈએ કોઈ પણ બે કેવી રીતે? તો કોઈ પણ બે બેકી સંખ્યા લઈએ, 2 વત્તા 4 6, શું થયું? બેકી સંખ્યા. 12 વત્તા 14, બંને બેકી સંખ્યા છે, તો 4 ને 2 6 અને 26, બરાબર? તો આ પણ બેકી સંખ્યા થઈ. 22 વત્તા 26, તો 6 ને 2 8 અને 2 ને 2 4, 48. શું થયું? બેકી સંખ્યા થઈ. તો આના પરથી શું કહી શકીએ કે બે બેકી સંખ્યાઓનો સરવાળો હંમેશા બેકી સંખ્યા જ મળે છે અને એમાં બે એકી સંખ્યાઓનો સરવાળો હંમેશા બેકી સંખ્યા જ મળે છે. તો વિદ્યાર્થીઓ, આજનો આપણો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. આજે જે આપણે સમજૂતી જોઈ, યાદ રાખો, અને સ્વાધ્યાય 3.2નો દાખલા નંબર 1 એ તમને કેવો લાગ્યો તો તમે કમેન્ટમાં જરૂરથી જણાવશો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી આવા વિડીયો તમને જોવા મળતા રહે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.